અંકલેશ્વરની જીનવાલા સ્કૂલ ખાતે મણિનગરશ્રી સ્વામિનારાયણ ગાડી સંસ્થા આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રાના સંચાલન અને ગુજરાત ફિલ્મના કલાકાર સૌરભ રાજ્યગુરુ અને કલાકારોએ વ્યસનમુક્ત ખરાબ આચરણ ખરાબ સંગત ઓનલાઈન ગેમિંગ સત્તો જુગાર જેવા મુદ્દાઓ સાથે નશાને નકારો જીવનને સ્વીકારો નામનું નાટક રજૂ કરી વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું મણિનગરશ્રી સ્વામિનારાયણ કારી સંસ્થા આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની પ્રેરણાથી આ અભિયાન સમગ્ર ગુજરાતમાં સ્કૂલો કોલેજોમાં કરવામાં આવી રહ્યું છે આ યાત્રાનું ગુજરાતી ફિલ્મના કલાકાર સૌરભ ગુરુ સંચાલન કરી રહ્યા છે આ અભિયાન અંતર્ગત નશાને નકારો જીવનને સ્વીકારો સંદેશ એ લોકો સુધી પહોંચાડવા માટે નાટક તૈયાર કરવામાં આવ્યું છે આ ગુજરાત રાત્રા વિવિધ શહેરો ગામડાઓ અને ખાસ કરીને સ્કૂલો કોલેજોમાં જઈને નાટક દ્વારા જાગૃતિ આવે તેવી પહેલ કરવામાં આવી છે ત્યારે ગુજરાતી ફિલ્મના કલાકાર સૌરભ રાજ્યગુરુ તેમના કલાકારો સાથે શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન યાત્રા સાથે અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે આવી પહોંચ્યા હતા અને જીનવાલા ખાતે વિદ્યાર્થીઓ સમક્ષ સૌરભ રાજ્યગુરુ અને તેમના કલાકારો અમરભાઈ નિશાભાઈ અને અખિલભાઈએ વ્યસન મુક્ત ખરાબ આચરણ ખરાબ સંગત ઓનલાઈન ગેમિંગ મોબાઈલ એડિક્શન સત્તો જુગાર જેવા મુદ્દાઓ સાથે નશાને નકારો જીવનને સ્વીકારો નામનું નાટક રજૂ કર્યું હતું અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આ પ્રસંગે જીનવાલા હાઈસ્કૂલના આચાર્ય ઈશ્વરભાઈ પરમાર સહિત શિક્ષકો એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર હું છું સૌરવ રાજ્યગુરુ મણિનગર સ્વામિનારાયણ ગાંધી સંસ્થાન આયોજિત શિક્ષા પત્રી જન કલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા આખા ગુજરાતમાં થઈ રહી છે અમારા મંદિરના આચાર્ય શ્રી જીતેન્દ્રિય સ્વામીજી મહારાજ ની પ્રેરણાથી આ કાર્ય થઈ રહ્યું છે થઈ રહી છે એ

અને સંગત બહુ મેટર કરે છે લાઈફમાં એટલે સંગત નો બી એટલો મુદ્દો લીધો છે કે તમારી સાથે રહેનારો તમારો સંઘ કેવો છે કારણ કે ગુજરાતીમાં કહેવાય છે કે જેવી સંગત તેવી રંગત એટલે એક સરસ એ મુદ્દો લીધો છે અને આ રીતે તમે બોધપાઠ આપી રહ્યા છીએ સમજાઈ રહ્યા છે કે વ્યસનથી દૂર રહો ઓનલાઈન ગેમિંગ અત્યારે એમાં બી લોકો સટ્ટો જુગારમાં એટલા બધા પૈસા હારી રહ્યા છે એટલા બધા દાખલા અમારી સામે આવ્યા અને બહુ દુઃખ થાય આપણને જ્યારે આપણા ગુજરાત રાજ્યમાં આવું કંઈક ચાલતું હોય ને કોઈ વ્યક્તિ કોઈની પરિસ્થિતિ એવી આવે ને પછી છેલ્લે જે પગલું ભરતા હોય છે એ ખૂબ જ દુઃખદાયક હોય છે એટલા માટે અમે આ યાત્રા ચાલુ કરી છે ગુજરાત યાત્રા અમે કરી રહ્યા છીએ અમે ગામો ગામ ફરી રહ્યા છીએ ઘણી બધી સ્કૂલ કોલેજીસ કવર કરી રહ્યા છીએ અને બાળકોને એ જ મેસેજ પાસ કરી રહ્યા છીએ કે આ બધી વસ્તુથી દૂર રહો કારણ કે અત્યારે ઓનલાઈન ગેમિંગ અને અત્યારે ફ્રોડ બી એટલું મોબાઈલ ફ્રોડ બી એટલું થઈ રહ્યું છે અને એના માટે અમે લોકોને સમજાવી રહ્યા છીએ ખાસ કરીને અત્યારે જે બાળકો નાની ઉંમરથી વ્યસન ચાલુ કરી દે છે વ્યસન એટલે ખાલી ટોબેકોનું એનું નથી મોબાઈલ બી એક હવે વ્યસન થઈ ગયું છે કારણ કે એનો જો પોઝિટિવ યુઝ કરતા હોય તો વાંધો નથી પણ જો નેગેટિવ યુઝ થાય તો એની અસર બહુ ખરાબ થતી હોય છે એટલે ગુજરાત યાત્રામાં અમે નીકળ્યા છીએ અને આજે અમે અંકલેશ્વરમાં ઝીણવાડામાં આવ્યા છીએ અને બસ અહીંયા બી એક મેસેજ પાસ કરવાના છીએ અને આઈ હોપ અમારી અપેક્ષા એ જ છે અમે એ જ પ્રયાસ કરીએ છીએ કે લોકો આમાંથી કંઈક સારું શીખીને જાય અને આ બધી વસ્તુઓથી દૂર રહે થેન્ક યુ